દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરો શ્રી ખેતી લોકવન નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો એક ટુકડા નીચો ભાવ ચારસો સિત્તેર ઊંચો ભાવ છસો કપાસ બી નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ ચૌદસો એકાણું નીચો ભાવ નવસો અગિયાર ઊંચો ભાવ ચૌદસો છેતાલીસ મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન ઊંચો ભાવ તેરસો એકાવન સિંગ ફાડિયા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો એકત્રીસ એરંડા નીચો ભાવ નવસો છત્રીસ ઊંચો ભાવ એક હજાર છન્નું તલતલી નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ છવ્વીસો એક તલકાળા નીચો ભાવ એકવીસો એક ઊંચો ભાવ ત્રણ હજાર છવ્વીસ નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એક ઊંચો ભાવ ચાર હજાર છસો એકસઠ ઇસબુલ નીચો ભાવ પાંચસો એકાવન ઊંચો ભાવ અઢારસો એકાવન કલજી નીચો ભાવ પચ્ચીસો ઊંચો ભાવ ત્રણ હજાર નવસો વરિયાળી નીચો ભાવ એક હજાર એકસઠ ઊંચો ભાવ તેરસો છોતેર ધાણા નીચો ભાવ એક હજાર એકાવન ઊંચો ભાવ ઓગણીસો એકાવન ધાણી નીચો ભાવ અગિયારસો એકાવન ઊંચો ભાવ ઓગણીસો એક મરચાંગ સુકા નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ છવ્વીસો એક મરચાંગ સુકા પટુટો નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ ચાર હજાર એકસો એક લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું ઊંચો ભાવ ત્રણ હજાર એકાવન ડુંગળી લાલ નીચો ભાવ એક્યાસી ઊંચો ભાવ ત્રણસો એક ડુંગળી સફેદ નીચો ભાવ એકસો પચાસ ભાવ બસો અડતાલીસ બાજરો નીચો ભાવ ચારસો એકાણું ભાવ ચારસો એકાણું જુવાર નીચો ભાવ ચારસો એકાવન ઊંચો અગિયાર મગ નીચો ભાવ બારસો એકતાલીસ ઊંચો ભાવ અઢારસો એકત્રીસ ચણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ બારસો વાલ નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ અઢારસો એકસઠ નીચો ભાવ તેરસો એક્યાસી ઊંચો ભાવ સત્તરસો અગિયાર ચોળા ચોળી નીચો ભાવ એક હજાર એક ઉંચો નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ આઠસો એકોતેર રાયડો નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ નવસો એકોતેર રાય નીચો ભાવ અગિયારસો એકત્રીસ ભાવ અગિયારસો એકત્રીસ મેથી નીચો ભાવ સાતસો છોતેર ઊંચો ભાવ બારસો એકતાલીસ સુયમુખી નીચો ભાવ નવસો એક્યાસી ઉચો ભાવ નવસો એક્યાસી વટાણા નીચો ભાવ એક હજાર એક્યાસી ઉચો ભાવ ચૌદસો એકાણું સફેદ ચણા નીચો ભાવ બારસો એકતાલીસ ઉચો ભાવ એકવીસો એકવીસ આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર તારીખ એક મે બે બુધવાર પ્રતિ વીસ કિલ્લો ના ભાવ છે મગફળી જીની નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ બારસો એકાણું મગફળી જાડી નીચો ભાવ નવસો ભાવ તેરસો એક લોકવન નીચો ભાવ ચારસો ભાવ પાંચસો છેતાલીસ નીચો ભાવ ચારસો એક્યાસી ઊંચો પાંચસો બાવન લસણ નીચો ભાવ આઠસો છેતાલીસ ઊંચો ભાવ છવ્વીસો છત્રીસ કપાસ નીચો ભાવ નવસો ઊંચો ભાવ પંદરસો પંદર મકાઈ નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો છેતાલીસ જુવાર નીચો ભાવ પાંચસો પચાસ ઊંચો ભાવ છસો એકાણું એરંડા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર એકસઠ મગ નીચો ભાવ અઢારસો પચાસ ઊંચો ભાવ અઢારસો પચાસ ચણા નીચો ભાવ એક હજાર ત્રીસ ઊંચો ભાવ બારસો છવ્વીસ અડદ નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ અઢારસો પચાસ વાલ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સત્તરસો પચાસ તલ નીચો ભાવ બાવીસો ઊંચો ભાવ ચોવીસો એસી તુવેર નીચો ભાવ પંદરસો પચાસ ઊંચો ભાવ બાવીસો સોળ ધાણા નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ ચૌદસો છોતેર જીરુંગ નીચો ભાવ ત્રણ હજાર આઠસો પચાસ ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો પંચોતેર મરચાંગ સુકા નીચો ભાવ છસો એક ઊંચો ભાવ પાંચ હજાર એકસો પચાસ ડુંગળી નીચો ભાવ ચાલીસ ઊંચો ભાવ બસો એકતાલીસ સોયાબીન નીચો ભાવ આઠસો ઊંચો ભાવ આઠસો છાસઠ મેથી નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ એક હજાર મઠ નીચો ભાવ બારસો ઊંચો ભાવ બારસો સિંગફાડા નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ પંદરસો ત્રીસ આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ તારીખ એક મે બે હજાર ચોવીસ બુધવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો પચીસ ઘઉં લોકવન નીચો ભાવ ત્રણસો પંચોતેર ઊંચો ભાવ પાંચસો પંચાવન બાજરો નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો જુવાર નીચો ભાવ છસો ઊંચો ભાવ આઠસો પચાસ મકાઈ નીચો ભાવ ત્રણસો એકાવન ઊંચો ભાવ ચારસો ત્રીસ મગ નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો ચણા નીચો ભાવ અગિયારસો સિત્તેર ઊંચો ભાવ બારસો પિસ્તાલીસ વાલ નીચો ભાવ અગિયારસો ઊંચોસો અડદ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ સત્તરસો ચોળા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ ત્રણ હજાર તુવેર નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ એકવીસો સિત્તેર મગફળીજી વીસ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ બારસો એસી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ પંદરસો એકોતેર

વરિયાળી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ બારસો કપાસ બી ટી નીચો ભાવ તેરસો ઊંચો પંદરસો દસ કળતી નીચો ભાવ ઓગણીસો પચાસ ઊંચો ભાવ ઓગણીસો પચાસ સુવાદાના નીચો ભાવ નવસો ઊંચો ભાવ અગિયારસો સોયાબીન નીચો ભાવ આઠસો ઊંચો ભાવ આઠસો આ હતા આજના જસદન માર્કેટ યાર્ડના બજાર ભાવ